વરસાદ રાધા લગભગ જ્યારે હોય ને ત્યારે વરસાદ હોય. ભીમસેની કપૂર, હળદર, લહણના થળિયા અને હોઠ. કોઈ પણ પ્રકારની કળતર કે કોઈ પણ પ્રકારનો દુખાવો રહેતો નથી જલ્દી. અને ગાયને ઘણી બધી પ્રકારની ફાકી, ઘણી બધી પ્રકારના પાવડર આપીએ કાંઈ પણ બધાય નવરાત્રીમાં નવદુર્ગા માની આરાધના કરતા હશે, ધૂપ કરતા હશે. આપણે એને આજે ધવાડી આપી કે માં જગદંબાનો ધૂપ કરીને એ બરાબર જ છે.
કેમ શું ગાય વીએ? આ તો આપણે ખાતા હતા ને કઈ ખબર ન પડી. હે, હેઠળ સરખે. આ તો કઈ ખબર ન પડી આની.
જોજો પડશે આગળ નીચે. નાકમાંથી ફેરવી લો. નાક ઢવડી લો પેલા. બસ.
હું બસ
આ બધા અવાજ કરવામાં તો કઈ
મોઢું ફેરવી નાખો, મોઢું પારુનું. બસ. એટલે ઓલું પડખાવવું પડે. ઓલો પગ લઈ લો. વાસળી લાગે.
શું છે?
વાસડો લાગે.
વાસણા ભાઈ છે. જાઓ ભાઈ, ગાય વીએ ગયા આપણે. રાધાબેન વીએ ગયા. હા, ગુણ છે ઓલા ઉપર.
ગુણું છે બે મેં ઘરમાં જશે લેતા આવો.
બધું ઉડાડી નાખ. જોરદાર વાસડો છે કાને બાને.
ગુડ લાગશે પણ સારો લાગે એથી લેવા જ આવી પડશે.
હું હું
ધીમે ધીમે.
કૂસો લઈ આવું ઝાપડી ભરી, એટલે બધું બગડે નહીં.
કાંઈ બગડશે નહીં, કાંઈ એટલે કાંઈ નહીં.
કેવો આવ્યો આમ તો જો, આવી વાસળી નો આવે.
હા, તું દક્ષ જા તું જા. શોર્ટ બનાવવાનું છે. સાટે છે, સાટે જાય ને બધું રેડી થઈ જાય.
પણ તોય ગોળી રાખો ને.
હા, અહીંયા છે ને મારી પાસે.
પણ આ બધું વારંવાર આપણે વિડીયામાં ન લેતા હોય, શું લેવા કે ભાઈ આ કઈ દેખાડવાની વસ્તુ થોડી છે એમ. ગરમ પાણી પી લીધું છે રાધાએ, અને હવે આપણે પેલું વેતર પેલા કહેવાય ને પેલું જ ખીરું આપણે વાસરુને દૂધ પીવરાવી દઈ, કારણ કે વાસરાને બે ગમે એ વાસળી વાસડો 2 કલાકથી વધારે ભૂખ્યું ન રહેવા દેવાય, એટલા માટે કલાક થઈ ગઈ છે કા.
અરે અરે, આમ આમ. હા
એક વાર હારો હાર વરસાદ, રાધા લગભગ જ્યારે હોય ને ત્યારે વરસાદ હોય.
હા, ગયા વર્ષે.
એક વાર ચૈતર મહિનામાં વિયાણી ત્યાં ગયું ની ઓલા વર્ષે ઉનાળામાં. પેલા તો આને ટેવ પડાવી ની થોડીક આકરી પડશે. ઓલી વાસળી તેની હાથે શીખી ગઈ હતી કા. તો આજ કયું નોરતું છે? હાથમું.
હાથનું નોખતું છે.
તો આપણા હાથમાં નોરતે રાધા વિયાણી છે, ચોથા નોરતે આપણી નવી ગાય વિયાણી છે. બસ.
લેતા નથી આવડતું સાહેબ, લૂસવું પડશે થોડું.
હજી નો આવડે ને. અહીં જરૂર ગોણીયું લઈ જાઓ. બસ હવે ખોળામાં લઈને એટલે પીહે દૂધ.
ખોળામાં જ નથી લેવો પડે, ઊંચો બહુ
રાધા નહીં તે વરસાદ છે, ટાઢું વાતાવરણ એટલે કંઈક ઓઢાડી દઈ, પણ પેલા દૂધ કઈ થોડુંક ખીરું દોઈ લઈને પછી.
આવો બધો.
હા, ભીખો થાય હાવ, એમ પતલો છે વાસળો છે મોટો, પણ હાવ પાતળો છે.
પેલા ભાઈ ક્યાં જા,
એક વાસરું જન્મે એટલે પાછું જ હાલે,
પાછું ચાલે.
જેમ પાછળ દોડે એમ આગળ દોડતું હોય તો.
આપણે દોવામાં જેટલી વાર ન લાગે ને.
હા, એટલી એને ખાલી ટેવ પાડવામાં વાર લાગી જાય. તો આપણા ચોથા નોરતે નવી ગાય, સાતમા નોરતે રાધા, અને મારી ઈચ્છા છે કે નવમા નોરતે આપણે હોનું વૈયાઈ જાય. હો હોનો
ફોનો નહીં ફોનો નહીં ફોનો હજી 5-6 દિવસ.
વાર લાગશે ને.
આ ભાઈ ઊંચા બહુ છે ને,
હા, એટલે રાધા નીચી પડે આવ.
એટલે ક્યાં આવ્યું જવું? ઈલા ઈલા ખાણ લાવવું
હા હા, લઈ આવું. પેલા ખાય છે હજી તો. રાધાનું આવ હેઠું પડે, હજી ટેવ પાડવી થોડીક વાર લાગશે. આવું ધક્કો દેવરાવ. પીવે છે દૂધ?
એમાં કેવું હોય, પેલું ખીરું પાઈ દીધું હોય ને પછી કૂદકા મારતો થઈ જાય.
હમ.
કેટલી ખીરામાં તાકાત હોય બોલો.
હા, ત્યાં સુધી તો હાવ આમ પડતું જાય ને ઊભું થતું જાય ને એમ ઘોડે જ હોય, પણ જયારે પેલું ખીરું દૂધ પી લે ને એટલે ધોડવા મળે.
પાણી ક્યાં છે બરો?
પાણી અહીંયા છે, ગરમ કરેલું છે,
નહીં
વધારે ગરમ નથી ને જોજો. હા, ઘડીક ગુણિયું આનકર મૂકી દો ને તમને ફાવે કે જોહે
બે
લઈ આવું. તો સાંજના 7 વાગી ગયા છે. ગાયોનું આપણે મિલ્કિંગ કરી અને પછી ગાયને બપોરના આપણે રાધાની હેરેસ થઈ અને હવે એને ધવાડી દેવાની છે, કારણ કે જ્યાં સુધી ઝર ન પડે ત્યાં સુધી આપણે એને ધવાડી ન દેવાય. તો ધવાડીમાં લીધું છે આપણે ભીમસેની કપૂર, હળદર, લહણના થળિયા અને હૂંઠ. આ બધી વસ્તુની ધવાડી. ધવાડી ઘણી બધી વસ્તુથી દેવાય. ઘણા લોકો આપણને ફોન કરીને પૂછતા હોય, દક્ષાબેન હેની ધવાડી દેવી? તો લહણના ફોતરા, સીસમનું લાકડું, પછી હળેલું ગુણિયું જે હળી ગયું હોય, કાળું પડી ગયું ગુણિયાની, પછી નાળિયેરના સાલાની અને લહણના ફોતરાની, હવાની, હૂંઠની, ભીમસેની કપૂરની, હળદરની, કાળી હળદરની ઘણી બધી પ્રકારની ધવાડી દેવાય. આપણી પાસે જે રસોડામાં ઉપલબ્ધ હોય એ આપણે દઈએ. તો આ ભીમસેની કપૂર આપણી પાસે હતું એ, હળદર, આ લહણના અને આ હૂંઠ પાવડર. કારણ કે ગાયને એક ટાઈમ ધવાડી નથી દેવાતી. ચોમાસાની ઋતુ અને શિયાળાની ઋતુ હોય ને તો અઠવાડિયા સુધી દેવાય અને ઉનાળાની ઋતુ હોય તો 3 દિવસ સુધી દેવાય. તો એમાં આપણે દર વખતે અલગ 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 ધવાડી દેવાની હોય. તો આ ધાની દીધી છે. ફરી પાછી આપણી પાસે હવા દાણા હોય તો આપણે બીજી વાર ધવાડી દઈએ તો એ હવા દાણાથી દેવાય. એટલે અલગ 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 ધવાડી દેવાથી ગાયને શરીરમાં કોઈ પણ પ્રકારની કળતર કે કોઈ પણ પ્રકારનો દુખાવો રહેતો નથી. જલ્દીથી ગાય એકદમ જેમ આપણે કેમ હાજા થઈ ગયા એમ હાજી થઈ જાય.
તો આપણે બાજરાની ઘૂઘરી બનાવી હતી, એમાં અત્યારે આપણે આખી આ શું કહેવાય સતાવરી આવી. તો આમાં તમને પાણી દેખાતું છે, પણ પાણી આપણે જે ગોળ નાખ્યો ને એનું પાણી બની ગયું છે. એટલે ગોળ નાખ્યો છે ગરમ ગરમ ટેઠવામાં અને બાજરાના ટેઠવા બનાવી નાખ્યા છે. અને આખી જે છે ને આપણી પાસે સતાવરી એ નાખી છે, પાવડર નથી નાખતા, આખી સતાવરી આપી છે અને મૂકી દઈએ અત્યારે ગાયને. અને ગાયને ઘણી બધી પ્રકારની ફાકી, ઘણી બધી પ્રકારના પાવડર આપીએ કાંઈ પણ ધીરે ધીરે, ડાયરેક્ટ વયા ગયેલી ગાયને બધી વસ્તુ નાખીને તરત ન આપીએ કે એને ધીમે ધીમે, કારણ કે કોઠો ખાલી થઈ ગયો હોય, આળો હોય, એટલા માટે થોડું થોડું દેવાનું. બધાય નવરાત્રીમાં નવદુર્ગા માની આરાધના કરતા હશે, ધૂપ કરતા હશે, દીવા કરતા હશે, પણ આપણે આંગણે ગાયું વિયાય છે ને તો એને આપણે એક પ્રકારનો ધૂપ જ માનવાનો. આ અમારી નવદુર્ગા છે, તો એનો અત્યારે ધૂપ થાય છે. બરોબર સંધ્યા ટાણું થયું છે અને ગાય વયાણી, એટલે આપણે એને આ જે ધવાડી આપી કે મા જગદંબાનો ધૂપ કરીને એ બરાબર જ છે.